કરો.
પૂછો ખરા તમે.
પેલો ચાદર ઓઢી મસાલો મારે એને પૂછો છો.
એને પૂછો તમે,
એ ઓકા જેવું મોં હે એને પૂછો.
પૂછો તમે, પૂછો, સારું રહેશે.
કોકોભાઈ નામ હોય એમનું?
હા, કોણ હો ભાઈ?
કોકોભાઈ. અરે ભાઈ, અહીં ચોક પાટણમાં રાજાનો મહેલ કે બાજુ આવ્યો બાજુ આવ્યો
ડાબા હાથે ત્રીજો મકો.
એ રૂપાભાઈ વાત કહું, લોચા પડે ભાઈ તો તરાય
હા, બરોબર ને ભાઈ? શું થાય? મને એવું જ લાગે, મને અવાજ એવો આવ્યો તો
ત ત ત ત તીતું મકાન કે તો બધા પડી.
ચોતરિયા જ નહીં,
એ તો તમે તો જો અનુભવ તો કરો.
મને લાગે પોટલી છે ભાઈ. છે બાજુ આવ્યો આવ્યો આવ્યો.
ડાબા હાથે ત્રીજો મકો.
હજુ ચોખ્ખો સવાલ તો છૂટો નહીં પડે.
મને લાગે ચટકે બાક્યું.
અરે પેલો કમાન્ડર તો આથી કોણ ઊભી રહ્યો?
હા,
કમાન્ડર તો અત્યારે કોક
પ્રધાનજી.
જી મહારાજા.
દ્વારે જઈને જોવો તો વાત તમારો.
જય મહારાજાની.
આ કમાન્ડર હતા વિહોમ કોકનો દાંત પીએ.
એટલે કોણ છો અને ક્યાંથી આવો છો?
ભાઈને પૂછો,
સાચું બોલો ને કે માર પડશે.
આપણને ખબર પડે, ભાઈને પૂછો.
અરે અમે માણસ છીએ અને મારા ગામમાંથી આવીએ છીએ.
તમારા માણસ પણ નામ તો હશે ને?
ઉપર છે રૂપા, આપણું નામ શું? તારું તો રૂપો, પણ મારું
ઉભા રહો યાર, કરાવું કરાવું.
ઊંચું ના કરશો.
બોલો બોલો.
આ ભાઈનું નામ રત્નભાઈ, બરોબર, અને મારું નામ ઉપોભાઈ.
બરોબર.
બસ,
ક્યાંથી આયા અને કોનું કામ છે તમે?
એ ભાઈને પૂછો.
રૂપાભાઈ પાછો માર ખાલી લાગે.
ક્યાંથી આયા તમે? તમારા ગામનું નામ
પેલું તમે કે આ કમાન્ડર ચહી લાયા દાંત પહેરવાનું પેલા ગઈ વખતે હતું. અત્યારે તો બુફે થઈ ગયું.
બોલો, ક્યાંથી આયા?
અમે ફાગવેલથી આયા.
ભાગવેલથી આયા.
હો ફફર જવાના કે બે જીત્યા હમણાં.
મહારાજા રેગાઓ ભાગવેલથી આવે છે.
તમને રાજ મહેલ બોલાવો.
હે રેગાઓ, તમને મહારાજા રાજમહેલમાં બોલાવે છે.
અરે
તમારા રાજા રેડી
પટ્ટો ના આવે તો કઈ રંગ કાઠી દોઈ નહીં પોતો ઈન મારી હતી હતા.
પટ્ટાની જરૂર નહીં, પટ્ટાની તમારે જરૂર હોય.
મહારાજાને વંદન.
વંદન, મહારાજાની વંદન.
વંદન.
હરે મહારાજા, અમે ફાગવેલ ગામથી આવીએ છીએ અને મારા રાજા તખતસિંહના ત્યાં સૂર્ય પ્રતાપી કુંવરનો જન્મ હોવાથી બેગલબાને તેરવા માટે આવ્યા છીએ.
ભલે પ્રધાનજી, રાજ ચા નાસ્તાની વ્યવસ્થા કરો અને હાલ ને હાલ સતીને રાજ દરબારમાં તેડાવો.
જી મહારાજા. જી મહારાજા. જી મહારાજા.
એ ચા નાસ્તો અમે કરીશું બધું, પણ શિયાળામાં થોડું કચરિયું કરી આલો, બધું ચોટી ગયું.
તલ પાક્યા?
ઓહો.
સારું તો પછા.
આજે પરદાન બોલાવે સતી આવજો રે.